Laksh News, એક નજર, એક લક્ષ્ય.
મહેસાણા તાલુકાના વડસ્મા ખાતે આવેલ શ્રી સત્સંગી સાકેતધામ રામઆશ્રમ એજ્યુકેશન કેમ્પસમાં 21 જૂન વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. શાળાના બાળકોએ yoga કર્યા હતા. ઉપરાંત કલોલ બ્રહ્મકુમારી સંસ્થાના બ્રહ્મકુમારી ડોક્ટર દામિનીબેન દ્વારા રાજયોગની વાત કરવામાં આવી હતી. રાજયોગમાં મનની વાત કરી હતી. તમારું મન પ્રફુલ્લિત હશે તો માનસિક અને શારીરિક બંને રીતે પ્રફુલ્લિત રહેશો. તેમજ દિવસની શરૂઆત આધ્યાત્મિકતાથી કરો. ત્યારબાદ ડોક્ટર કમલેશભાઈ રાજગોર દ્વારા સુંદર રીતે અષ્ટાંગ યોગની સમજૂતી આપી હતી. આ નિમિત્તે મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર ભરતભાઈ રાવ, ડાયરેક્ટર રશ્મિનભાઈ શાહ, સાકેત ઇન્ટરનેશનલ સ્કૂલના આચાર્ય અશ્વિનભાઈ પ્રજાપતિ, આયુર્વેદિક કોલેજના પ્રિન્સિપાલ તથા સમગ્ર કેમ્પસના વિવિધ ફેકલ્ટીના આચાર્યો, એચઓડી તથા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
નમસ્કાર, હું ડૉક્ટર કમલેશ રાજગોર. આજે આ વિશ્વની અંદર જેને વિશ્વ ફલક ઉપર યોગનો પ્રચાર પ્રસાર કર્યો છે અને માત્ર યોગ નહીં પરંતુ ભારતીય સંસ્કૃતિની તેણે ઉજાગર કરી છે, એવા આપણા યશસ્વી મહાપુરુષ, તેજસ્વી મહાપુરુષ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું સ્વપ્ન હતું કે વિશ્વ, સમગ્ર વિશ્વ એક દિવસ યોગને ઉજવે અને આ વિશ્વ યોગ દિવસ બન્યા પછી આ આપણે આઠમો વિશ્વ યોગ દિવસ ઉજવી રહ્યા છીએ. આજે હિમાલયા આયુર્વેદ મહાવિદ્યાલય અને ચિકિત્સાલય પણ છે, વડાસમા ગામની અંદર આવેલી આ હોસ્પિટલ અને એમના વિદ્યાર્થીઓ અને એમના સમુદાયને યોગ વિશેની ભ્રામક માન્યતાઓ શું છે, સાચો યોગ શું છે, એના વિષય ઉપર અમે એક પરિસંવાદ કરવા જઈ રહ્યા છીએ. ચોક્કસ મને એવું લાગી રહ્યું છે કે યોગ આવનારા દિવસોની અંદર ભારતને, મા ભારતીને વિશ્વગુરુ બનાવવા માટે સતત જે પ્રયત્નશીલ લોકો છે એને બળ પૂરું પાડશે અને આવનારા દિવસોની અંદર જે આપણું સ્વપ્ન છે, આમ તો આદરણીય મોદી સાહેબનું સ્વપ્ન 2047ની અંદર આ મા ભારતી વિશ્વગુરુ બને અને સૌથી મહાસત્તા બને એનું છે, પણ એમાં આ યોગશાસ્ત્ર, યોગ અભ્યાસ અને યોગના વિચારો, યોગની એનાટોમી, ફિઝિયોલોજી, યોગની જે સિદ્ધાંત છે, ફંડામેન્ટલ છે, એ બધા જ વિશ્વ ફલક ઉપર ફળીભૂત થઈને આવનારા દિવસોની અંદર મને ચોક્કસ ખાતરી છે કે ભારતીય સંસ્કૃતિ, ભારતીય શાસ્ત્ર, પ્રાચીન સંસ્કૃતિની આપણી આ દેન ઋષિમુનિઓએ જે આપણને આપી છે એ ચિકિત્સા પદ્ધતિ આયુર્વેદ અને એની સાથે યોગ આપણને ચોક્કસ વિશ્વગુરુ ફલક ઉપર લઈ જશે, એ લેશ માત્ર શંકાને સ્થાન નથી.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સંસ્થા તરફથી હું બ્રહ્માકુમારી ડૉક્ટર દામિની આજે વડસ્મા ખાતે ઇન્ટરનેશનલ ડે yoga ડે નિમિત્તે અહીં રાજયોગની શિક્ષા પ્રદાન કરવા આવી છું. રાજયોગ જે સર્વશ્રેષ્ઠ યોગ માનવામાં આવે છે, જેનું વર્ણન પરમાત્માએ સ્વયં ગીતામાં પણ કર્યું છે કે રાજયોગના આધારે માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય બંનેનું બેલેન્સ કરી શકાય છે. આપણે ફક્ત શારીરિક સ્વાસ્થ્યને પ્રાધાન્ય આપ્યું છે, પરંતુ આજે વૈશ્વિક સમસ્યા જે છે, સાયકોસોમેટિક ડિસીઝીસ વધી રહ્યા છે, મનના રોગો વધી રહ્યા છે, ત્યારે જો મન જ સ્વસ્થ નહીં હોય તો શરીર કેવી રીતે સ્વસ્થ રહી શકે છે? તો મનને સ્વસ્થ કરવા રાજયોગનો અભ્યાસ કરીએ, મેડિટેશન શીખીએ અને ત્યારબાદ શારીરિક સ્વાસ્થ્ય આપે હી સારું થઈ જશે. તો જ્યારે મેન્ટલ ફિટનેસ હશે તો ફિઝિકલ ફિટનેસ આવશે અને ફિઝિકલ ફિટનેસ હશે તો સોશિયલ રિલેશનશિપ્સ પણ સારી રહેશે અને this world will be in smooth energy અને સંસાર પરિવર્તિત થઈ જશે. કળિયુગ તો પતવા આવ્યો જ છે, સતયુગ લાવવું એ આપણું બધાની ફરજ છે. તો રાજયોગના આધારે જીવનને આપણે શ્રેષ્ઠ બનાવીએ, સાત્વિક બનાવીએ અને સંસાર પરિવર્તન કરીએ, એ જ આજના દિવસની શુભકામના, શુભ ભાવના. ઓમ શાંતિ.